Hello everyone, Khushi's Kitchen આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકા ભૂંગળા. તો બટેકા ભૂંગળા બનાવવા માટે મેં અત્યારે એક કિલો જેટલા બટેકા લઈ લીધા છે. તો મેં અહીંયા નાના મોટા મિક્સ લીધેલા છે, તમે નાની બટેકીઓનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. તો એક કુકરની અંદર આપણે બટેકા એડ કરી લઈશું, પછી થોડું પાણી એડ કરી લઈશું. પાણી આપણે બટેકા ડૂબે ત્યાં સુધીનું પાણી એડ કરવાનું છે. એના પછી આપણે મીઠું એડ કરી લેવાનું છે અને બધા જ બટેકાને સારી રીતે બાફી લેવાના છે. તમે બટેકાને કટ કરીને પણ બાફી શકો છો. અહીંયા મેં આખા બટેકા બાફેલા છે અને નાની બટેકી તમે લેતા હોય તો એને કટ કરવાની જરૂરત રહેતી નથી, પણ આપણા બટેકા બફાઈ જશે એના પછી આપણે એને કટ કરવા પડશે, કેમ કે બટેકા આપણા મોટા છે. તો બધા જ બટેકા હવે આપણે સારી રીતે બાફી લઈશું. આપણે બટેકા બાફવા મૂકી દીધા છે, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. તો આપણે એક બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે બે પરી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ એડ કર્યા પછી એની અંદર આપણે એડ કરીશું મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું. તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં કાશ્મીરી મિર્ચ અને દેશી બંને મિક્સ કરેલું છે. તમે એકલું કાશ્મીરી મિર્ચ અગર એડ કરતા હોય તો એને વધારે પ્રમાણમાં એડ કરવાનું, એને લીધે કલર બહુ સરસ આવે છે. બટ આપણે બંને મિક્સ એડ કરેલું છે એટલે વધારે તીખું ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું હોય છે. પછી અહીંયા એક લીંબુનો રસ આપણે એડ કરી લેવાનો છે. તમારી પાસે નાનું લીંબુ હોય તો એક લીંબુનો રસ એડ કરવાનો, મોટું લીંબુ હોય તો અડધો લીંબુ લઈ લેવાનું છે. તો આપણું આ રેડી થયું ત્યાં સુધી આપણે બટેકા પણ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે બટેકાને છોલી દેવાના છે અને એને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. તો આપણા બટેકાના પીસીસ થઈ ગયા છે. હવે જે આપણે બાઉલની અંદર મિશ્રણ બનાવેલું હતું એની અંદર આપણે બટેકાને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં કાશ્મીરી મિર્ચ અને દેશી બંને મિક્સ કરેલું છે એટલે કલર એટલો બધો વધારે નથી દેખાતો, પણ તમને જો કલર વાઇઝ વધારે રેડ જોઈતું હોય તો તમે કાશ્મીરી મિર્ચ વધારે પણ એડ કરી શકો છો. આપણે નોર્મલ જ એડ કર્યું છે. તો હવે આપણે ચટણીની તૈયારી કરી લઈશું. એના માટે મેં અહીંયા દસથી પંદર કળી જેટલા લસણના લઈ લીધા છે. એને આપણે ખાંડણીમાં એડ કરી લઈશું. પછી આપણે મરચું એડ કરી લઈશું. તો મરચું પાવડર મેં અહીંયા આગળ એક ચમચી જેટલું એડ કરેલું છે અને અહીંયા જીરું પણ આપણે એડ કરી રહ્યા છે. અને તમારે જો વઘાર કરતી વખતે પણ એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ આની અંદર વધારે ટેસ્ટી લાગે છે. અને તમે મિક્સર જારની અંદર પણ આ ચટણી રેડી કરી શકો છો, પણ જે ખાંડેલી ચટણી હોય એનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો અહીંયા પાણી એડ કરીને આપણે ચટણીને તૈયાર કરી લીધેલી છે. તમે આ લસણની ચટણીની સાથે સૂકા મરચાં આવે છે અને ગરમ પાણીમાં પંદરથી વીસ મિનિટ માટે પલાળીને પણ તમે આ ચટણી સાથે એડ કરો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગેસ ઓન કરી લઈશું, એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે બે પરી જેટલું તેલ એડ કરી લઈશું. તો વધારે પડતું તેલ આપણે એડ કરવાનું નથી. અહીંયા મેં બે પરી જેટલું તેલ એડ કરી લીધું છે. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ જાય એના પછી આપણે ચટણી જે બનાવેલી છે એને એડ કરી લઈશું અને આને ધીમે ધીમે એડ કરવાની, કેમ કે એની અંદર પાણીનો ભાગ રહેલો છે તો છાંટા ઉડશે, તો એ પણ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણી ચટણી સરસ મજાની ગરમ થઈ રહી છે, મતલબ જે કચાશ હોય એ નીકળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાની છે. અને એના પછી આપણે જે બટાકાના પીસીસ કરેલા હતા એને આપણે એડ કરી લઈશું. જો તમે નાની બટેકીઓ લેતા હોય તો એને પણ આપણે સારી રીતે એડ કરીને મિક્સ કરી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું જે ચટણી હતી એ તૈયાર થઈ ગઈ હતી. આપણે બટેકા એડ કરી દીધા છે. બટેકાને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું અને પછી આપણે એની અંદર કોથમીર એડ કરી દઈશું ગાર્નિશિંગ માટે. અને તૈયાર છે આપણે બટેકા ભૂંગળા માટેના સરસ મજાના એકદમ લસણિયા બટેકા. હવે આપણે બટેકા રેડી થઈ ગયા. હવે આપણે ભૂંગળા તળવાના છે, તો આપણે ગેસ ઓન કરીને પેન મૂકી દઈશું. આમાં આપણે વધારે તેલની જરૂર પડશે, કેમ કે આપણે ભૂંગળા તળવાના છે એના માટે. તો આપણે પેન મૂકી દીધું છે, તેલ મૂકી દઈશું, ગરમ થઈ જાય એના પછી આપણે ભૂંગળા એડ કરીશું. તો ભૂંગળા જ્યારે આપણે બનાવીએ છીએ, તળીએ છીએ, ત્યારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે વધારે લાલ ના થઈ જાય. તો સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ભૂંગળા એડ કરી દીધા છે અને ચીપિયાની મદદથી હું એને તળી રહી છું, કેમ કે જ્યારે આપણે ચીપિયાની મદદથી તળીએ છીએ ને તો અંદર તેલ નથી રહેતું, તો વધારે ખાવાની મજા આવે છે. ઘણી વખત એવું થાય કે તેલ રહી જાય છે. તો સરસ મજાના આપણા લસણિયા બટેકા અને ભૂંગળા થઈ ગયા છે દસ જ મિનિટમાં તૈયાર. તો છે ને એકદમ સહેલી રીત અને ખાવાની તો બહુ જ મજા આવે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.